રાજ્ય સરકારે 2017ની વિધાનસભા ચૂંટણીમાં વાહવાહી લેવા માટે લાગુ કરેલ સ્કૂલ ફી રેગ્યુલેશન એક્ટ અંતર્ગત 4 ઝોનની ફી રેગ્યુલેશન કમિટીની જોગવાઈ કરી છે અને જેમાં ચારેય ઝોનની ફી કમિટીમાં જજ, ચેરમેન અને સભ્યોની જગ્યા ખાલી હતી. ત્યારે સ્કૂલોમાં નવું શૈક્ષણિક વર્ષ શરૂ થયાના દોઢ મહિના અંતે સરકારે અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટ સહિતના ચારેય ઝોનની ફી રેગ્યુલેશન કમિટીમાં ચેરમેન સભ્યોની નિમણૂક કરી છે. હાલ તો સરકારે ચારેય ઝોનની નવી કમિટીઓ રચી દીધી છે, પરંતુ ચારેય ઝોનની કમિટીઓ ઉપર અપીલ માટેની રિવિઝન કમિટીમાં જજ, ચેરમેન અને સભ્યોની જગ્યા હજુ પણ ખાલી છે. સરકારે મોડે મોડે ફી કમિટીઓ રચી છે, પરંતુ સૌથી મોટા અમદાવાદ ઝોનમાં જ 150થી વધુ સ્કૂલોની નવી ફીના ઓર્ડર હજુ બાકી છે, જે જાહેર થવામાં એક મહિનો લાગે તેમ છે. ત્યારે ઘણી સ્કૂલે ફી વધારા સાથે ફી ઉઘરાવી પણ લીધી છે અને જેથી અંતે તો વાલીઓને જ નુકસાન થયું છે. જો સરકાર દ્વારા સમયસર ફી કમિટીઓની રચના કરી દીધી હોત અને સરકારનું મોનિટરિંગ ફી રેગ્યુલેશન એક્ટના અમલ પર રહ્યું હોત તો ખરેખર આ ફી રેગ્યુલેશન એક્ટ સાર્થક નીવડી શક્યો હોત.